નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એસવાયબીએમાં મુખ્ય ગુજરાતીમાં આપણે પેપર નંબર 7 ભણીએ છીએ અને પેપર નંબર 7 અંતર્ગત આપણે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ ભણવાનો થાય છે. છેલ્લા ઘણા સમયથી આપણે આ પેપરમાં મહત્ત્વના મધ્યકાળના જે સ્વરૂપો છે એના વિશે વાત કરી રહ્યા છીએ. આજે જે સ્વરૂપ વિશે વાત કરવાની છે એ અગાઉ આપણે બારમાસી સ્વરૂપની વાત કરી ગયા, એના સાથે સંબંધ ધરાવતું અથવા તો એની સાથે મળતું આવતું એવું આ મધ્યકાળનું મહત્ત્વનું સ્વરૂપ છે, એ સ્વરૂપ છે ફાગુ. હવે ફાગુ સ્વરૂપ વિશે વાત કરતા પહેલાં જ્યારે તમે આ સ્વરૂપનું નામ સાંભળો છો અથવા તો ફાગુ એવો શબ્દ સાંભળો છો ત્યારે તમારા મનમાં પહેલાં જે એમ તરત એની સાથે જે જેને કહીને સંબંધ ધરાવતા કેટલાક અર્થો આવે, તો એમાં જ્યારે હોળીનો સમય હોય છે ત્યારે ફાગ ખેલાતા હોય છે અને ગુજરાત અને રાજસ્થાન, આમ તો સમગ્ર ભારતમાં આ ફાગ રમવાની એક મહત્ત્વની પરંપરા છે. તો ફાગુ જે સ્વરૂપ છે આમ તો એ ઋતુ વર્ણનનું મહત્ત્વનું એક સ્વરૂપ છે અથવા તો ઋતુ વર્ણનનો કાવ્ય પ્રકાર છે. જેવી રીતે બારમાસી સ્વરૂપમાં બારે માસની જે ઋતુઓ છે એમાં એ બારે માસનું આલેખન કરવામાં આવતું, એવી રીતે ફાગુમાં મુખ્યત્વે વસંત ઋતુને કેન્દ્રમાં રાખીને એમાં જે વસંત ઋતુનો પ્રભાવ હોય છે મનુષ્ય જીવન પર એનું આલેખન કરવામાં આવે છે. ક્યારેક એમાં વર્ષા ઋતુનું પણ આલેખન અપવાદ રૂપે થતું હોય છે, પણ મોટા ભાગે ફાગુ સ્વરૂપમાં વસંતનું વર્ણન જે છે એ કેન્દ્રમાં છે. એટલે મૂળભૂત રૂપે ફાગુ જે છે એ ઋતુ વર્ણનનો કાવ્ય પ્રકાર છે. હવે અહીં આપણે પહેલાં તો ફાગુ નો ઉદ્ભવ અથવા તો આ સ્વરૂપનો ઉદ્ભવ કેવી રીતે થયો, એના મૂળમાં જે છે કયા શબ્દો પડેલા છે એ સંજ્ઞાના, એની વાત કરશું. પછી ફાગુના કેટલાક મહત્ત્વના લક્ષણો છે એની વાત કરીશું અને પછી ફાગુના વિકાસની વાત કરીશું. તો કે બી વ્યાસ નામના આપણા મહત્ત્વના મધ્યકાળના સંશોધક થઈ ગયા અને એમને ફાગુ શબ્દના મૂળમાં એક દેશી શબ્દ જે છે ફગ્ગુ એને સ્વીકાર્યો છે અને ફાગુ એ પછી ધીમે ધીમે એ શબ્દ જે છે એ ફગ્ગુમાંથી રૂઢ થયો અને કેટલાક જે છે એ મૂળ શબ્દ જે છે ફલ્ગુ સંસ્કૃત શબ્દ છે અને એમાંથી પછી ફાગુ એવો શબ્દ જે છે એ ઉતરી આવ્યો એવું કહેવામાં આવે છે. એટલે ફાગુ શબ્દની વ્યુત્પત્તિ દેશી નામમાલામાં હેમચંદ્રાચાર્યએ આ રીતે એની સ્પષ્ટતા કરી છે કે ફગ્ગુ વસંતોત્સવ, એટલે ફાગણ મહિનાના વસંતોત્સવના પર્યાય તરીકે ફગ્ગુ શબ્દ જે છે એ પ્રયોજવામાં આવતો. એટલે આમ જુઓ તો ફાગુના મૂળમાં વસંત ઉત્સવ રહેલો છે. એટલે પ્રાચીન ગુજરાતમાં વસંત ઋતુનો આરંભ થતાં વસંતના લોકગીતો ગાવાની એક આખી પરંપરા હતી, એની પ્રથા હતી. અને એ લોકગીતો સ્ત્રીઓ અને પુરુષો જે છે એ દાંડિયા રાસ સાથે ગાતા. એટલે આમ જુઓ તો ફાગુ સ્વરૂપનો રાસ સ્વરૂપ સાથે પણ થોડો ઘણો સંબંધ છે, કારણ કે રાસમાં પણ નૃત્ય ગોળાકારે કરવામાં આવતું અને એની સાથે પછી ધીમે ધીમે કથા જોડાતી ગઈ, આપણે એમાં ભણી ગયા. પણ અહીં પણ ગાયન સાથે નૃત્યનો સંદર્ભ છે, એટલે લોકવાણીમાં એને જ ફાગ કહેવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે ફાગ ખેલવા જેવા શબ્દ પ્રયોગો આ સમયમાં હોળીના તહેવાર દરમિયાન આપણે કાને પડતા હોય છે. તો એમાં મુખ્યત્વે ફાગણ માસમાં વસંતમાં સ્ત્રી પુરુષોનો જે વિહાર છે એ વર્ણવવામાં આવે છે. ડૉક્ટર કે.બી. વ્યાસ નોંધે છે કે લોકવાણીના આ ફાગને સંસ્કારીને પછી ધીમે ધીમે પ્રાચીન ગુજરાતી કવિઓએ ફાગુ કાવ્યનું એક વિશિષ્ટ મનોરમ સાહિત્ય સ્વરૂપ સર્જાવ્યું હશે એવું આ રીતે એમાં નોંધવામાં આવ્યું છે. અને એ યુગમાં પ્રચલિત રાસ, ઘૌલ, વિવાહલું, ચર્ચરી જેવા કાવ્ય સ્વરૂપોમાં ફાગુનું સ્વરૂપ એના વર્ણ્ય વિષયને કારણે તેમની સુવિશિષ્ટ ચારુ સંઘટનાને કારણે એ એક જુદી સુંદરતા ધારણ કરે છે. અને એ રીતે ફાગુ પણ મધ્યકાળનું મહત્વનું સ્વરૂપ રહ્યો છે. હવે જો પહેલાં પણ આપણે વાત કરી કે ફાગુ જે છે એ રાસ સ્વરૂપ સાથે થોડું ઘણું મળતું આવે છે, કારણ કે એમાં પણ નૃત્યનો સંદર્ભ છે. અને મંજુલાલ ઝવેરી નામના મહત્વના સંશોધક છે એ આ સ્વરૂપ વિશે નોંધે છે કે રાસ યુગમાં જ લખાવા માંડેલા ગેય રાસનો એક વિશિષ્ટ પ્રકાર તે ફાગુ, અને વસંત ઋતુમાં ગવાતા વસંતોત્સવ વિષયક રાસમાં ફાગુ અથવા ફાગણ માસનો વિવાહ વર્ણવવામાં આવતો. એટલે જુઓ અહીં ફાગણ માસનો વિવાહ પણ આલેખવામાં આવતો. એટલે એ પ્રકારની કલ્પના અને એક જે આપણો ગુજરાતી માસ છે ફાગણ, એનો વિવાહ ની કલ્પના અને એનું વર્ણન જે છે આ સ્વરૂપના કેન્દ્રમાં છે. અને પછી એને આ રીતે ફાગુ નામ જે છે એ પ્રાપ્ત થયું. એટલે ધીમે ધીમે આ જે ફલ્ગુમાંથી ફગ્ગુમાંથી એને ફાગુ એવું શિષ્ટ નામ પ્રાપ્ત થયું અને પછી એ સાહિત્ય સ્વરૂપ તરીકે વિકાસ પામ્યો. હવે વાસ્તવમાં ફાગુમાં ફાગણ મહિનામાં યુવાન સ્ત્રી પુરુષોના વસંત ઉત્સવ અને વસંતની ક્રીડા નું આલેખન હોય છે. આમ જો તો એ વસંતનું કાવ્ય પણ એને કહી શકાય. એટલે વસંત ઋતુનું માદક પ્રકૃતિ સૌંદર્ય અને રસિક સ્ત્રી પુરુષોની શૃંગાર લીલાને અહીં આલેખવામાં આવે છે. જો એટલે ફાગુનું પહેલું લક્ષણ જે છે, આમ જુઓ તો વસંત ઋતુનું આલેખન કહી શકાય અથવા તો પ્રકૃતિનું આલેખન એને કહી શકાય. એટલે ફાગુના કેન્દ્રમાં વસંત ઋતુ છે એ તમારા મનમાં સ્પષ્ટ કરી લેજો. વસંત ઋતુ દરમિયાન જે વસંતનો ઉત્સવ થતો એમાં જે નગરના નર નારીઓ છે એ આ પ્રકૃતિની સુંદરતાથી પ્રેરાય અને રસિક સ્ત્રી પુરુષોની શૃંગાર લીલા અને અહીં આલેખી અને આ કાવ્ય જે છે એ વાજિંત્રો સાથે, એમાં ઝાજ પખાજ અને ગાયન વાદન સાથે નગરની શેરીઓ અથવા તો દેવ મંદિરના ચોકમાં આ ઉત્સવ જે છે એ ખેલવામાં આવતો અને એમાં ગાવામાં આવતું, એમાં રમવામાં આવતું. એટલે આખું સ્વરૂપ જે છે ક્રીડાત્મક સ્વરૂપ છે. અને કેટલાક અભ્યાસીઓ ફાગુને રાસનો જ એક કાવ્ય પ્રકાર લેખે છે. રાસમાં નાયક નાયિકાને સ્પર્શતા પ્રસંગો વિસ્તારથી વર્ણવવામાં આવતા, જ્યારે અહીં વિસ્તાર નથી, પણ અહીં માત્ર જે સીમિતતા છે એ માત્ર વસંત ઋતુ સુધીની એની એક સીમિતતા છે. એટલે અહીં કેન્દ્રમાં જે છે એ વસંતની ક્રીડા જે છે એ આલેખાય છે અને આ પ્રસંગો જે છે એ સંક્ષિપ્તમાં આલેખાતા, એટલે અહીં રાસ જેટલો વિસ્તાર નથી, એટલા માટે એ રાસ કરતાં જુદું પડે છે. હવે બીજું કે બીજું મહત્વનું લક્ષણ જે છે એ શૃંગાર નું આલેખન છે અથવા તો અહીં કેન્દ્રમાં શૃંગાર રસ છે. હવે આપણે વાત કરી કે વસંત ઋતુ જે છે એ અહીં મુખ્ય રૂપે આલેખાય છે, એટલે વસંત ઋતુ નિમિત્તે જે પ્રભાવ ઋતુનો આ સમાજ પર પડ્યો છે અથવા તો નર નારી પર પડ્યો છે, એના કારણે જે એનામાં શૃંગારનો ભાવ જાગે છે અને એ રીતે અહીં કેન્દ્રમાં શૃંગાર રસ આલેખાય છે. એટલે વસંત ઋતુ સાથે શૃંગારનો ગાઢ સંબંધ છે, તેથી સ્વાભાવિકપણે જ રતિ ફાગુ કાવ્યનો સ્થાયી ભાવ બને છે. અને એની સાથે વસંતનો પ્રાકૃતિક વૈભવ, વનની જે મોહક વનરાજી છે, એટલે પ્રકૃતિનું સૌંદર્ય, ચારે બાજુ ફૂલો જે છે ખીલેલા છે અને પ્રકૃતિ રંગબેરંગી પુષ્પો, એક બાજુ કોયલનો ટહુકાર, એ બીજી બાજુ ભ્રમરનું ગુંજન, તો પછી અહીં ઝરણાઓનું જે કલગાન છે એ, નાયિકાઓ અથવા તો નર નારીઓનું જે જલ ક્રીડન છે એ, નવયુવાન નર નારીઓની કામ ક્રીડા છે, અને એની પૂર્વે એનો જે શૃંગાર છે અથવા તો એનો જે શણગાર છે એ પણ અહીં આલેખાય છે. એટલે અહીં કેન્દ્રમાં આ બધી જે ક્રિયાઓ છે એ આલેખન વિષય બને છે અને એના કારણે ફાગુની સામગ્રી છે એ રમણીય બને છે. એમાં ઉર્મિઓનો જાણે કે ઉત્સવ ખેલાય છે અને નાયક નાયિકાના વિપ્રલંબ અને સંભોગ શૃંગારનું ઉત્કટ આલેખન અહીં પ્રધાન વિષય બને છે. અને એટલા માટે ફાગુનું મહત્વનું લક્ષણ જે છે એ શૃંગાર રસનું આલેખન છે. બીજું કે ફાગુ કાવ્યમાં પ્રકૃતિનું આલેખન છે, એના પછીનું મહત્વનું લક્ષણ, કારણ કે વસંત ઋતુ એના કેન્દ્રમાં છે, વસંત આલેખન એના કેન્દ્રમાં છે, એટલે શૃંગાર રસ અહીં આલેખાય છે. તો એના ઉદ્દીપન વિભાવ તરીકે અહીં પ્રકૃતિ છે, એટલે પ્રકૃતિનું પણ અહીં મુક્ત રીતે આલેખન કરવામાં આવે છે. પ્રકૃતિ સૌંદર્યનું અહીં મુક્ત રીતે નિરૂપણ કરવામાં આવે છે. તેથી ફાગુ કાવ્યને પ્રકૃતિ કાવ્ય પણ કહી શકાય. એમાં વસંતના વર્ણનને પ્રાધાન્ય આપવામાં આવતું હોય એને ઋતુકાવ્ય પણ કહી શકાય. પ્રકૃતિની વસંતમાં જીવનની વસંત માણતા પ્રેમમગ્ન નાયક નાયિકાની મન મોહન હૃદય રમણા દ્વારા શૃંગાર રસની નિષ્પત્તિનું અહીં સાધ્ય હોય છે અને ઉભય પ્રકારના શૃંગારનું આહલાદક આલેખન એમાં થતું હોવાથી તેને શૃંગાર કાવ્ય કે પ્રણય કાવ્ય પણ કહેવામાં આવે છે. એટલે આમ જુઓ તો ફાગુ કાવ્યને સમૂહભોગ્ય ઉર્મી કાવ્ય પણ કહી શકાય. અને બીજું એ કે જે ફાગુમાં પાત્ર જે છે, પાત્રાલેખન, એમાં કોઈ એક પાત્ર નથી, પણ અહીં પાત્ર તરીકે સમૂહનું આલેખન છે. એટલે અહીં કોઈ એક નાયક નાયિકા નથી હોતા, એ તમારા મનમાં બરાબર સ્પષ્ટ કરી લેજો, કારણ કે અન્ય સ્વરૂપોમાં કોઈ એક નાયક નાયિકા હોય છે, પરંતુ અહીં પાત્ર તરીકે સમૂહનું આલેખન છે, કારણ કે આ સમૂહ કાવ્ય છે. એટલે અહીં ફાગુ કાવ્યોમાં સામાન્ય રીતે પૌરાણિક પાત્રોને નાયક નાયિકા તરીકે નિરૂપવામાં આવે છે. અને જેમ કે નારાયણ ફાગુમાં એક કૃષ્ણ નાયક છે તો નાયિકાઓ તેમની પટરાણીઓ, ખાસ કરીને રૂકમણી છે. તો હરિવિલાસ ફાગુમાં પણ નાયક તો કૃષ્ણ જ છે, પણ નાયિકાઓ ગોપીઓ છે. એટલે એક કરતાં વધારે અહીં પાત્રો અથવા તો એવું ન કહી શકીએ અહીં કેન્દ્રમાં કોઈ એક નાયક છે. એટલે અહીં સમૂહ જે છે એ નાયક સ્થાને બિરાજે છે. બીજું, વસંત વિલાસમાં સામાન્ય નર નારીઓને નાયક નાયિકાનું સ્થાન પ્રાપ્ત થયું છે. અને જૈન ફાગુમાં મુખ્યત્વે તીર્થંકર, પછી ગણધર અથવા તો સુરીશ્વરને નાયક અને તેમના પૂર્વ જીવનની પ્રિયતમા સ્ત્રી વગેરેને નાયિકા તરીકે આલેખવામાં આવે છે. એટલે જૈન ફાગુઓનો મુખ્ય ઉદ્દેશ્ય વૈરાગ્ય, તપ, ઉપશમનનો મહિમા પ્રદર્શિત કરવાનો છે. એના કારણે જૈન ફાગુ છે એ આ રીતે જૈનેતર ફાગુ કરતાં થોડુંક જુદું પડે છે. એટલે અહીં ફાગુ સ્વરૂપને આમ જુઓ તો એક ઉપશમનનો મહિમા પ્રદર્શિત કરવા માટેનો એક હેતુ બનાવ્યો છે. બીજું, ફાગુનો કાવ્ય પ્રકાર ગેય છે. એટલે એના પછીનું ફાગુનું મહત્વનું લક્ષણ છે ગેયતા. એટલે અહીં ગાયન સાથે નૃત્ય છે. એટલે ગાયન અને નૃત્ય એ પણ ફાગુનું એક મહત્વનું લક્ષણ છે. એટલે અહીં ગેયતા અને અનુરૂપ માત્રામેળ છંદ, ખાસ કરીને દુહો અને રોડા છંદ તેને વિશેષ માફક આવ્યા છે. અને આ કાવ્ય જે છે ઝાંઝ, પખાજ જેવા વાદ્યો સાથે તાલબદ્ધ ગાવામાં આવતું હોવાથી એમાં વર્ણ સંગીત પર વિશેષ ધ્યાન અપાતું અને આંતરપ્રાસનો પ્રયોગ તેમાં વ્યાપક બન્યો હતો. પાછળથી તો આંતરયમકવાળો દુહો ફાગુ કાવ્યનું એક વિશિષ્ટ લક્ષણ પણ બની ગયો છે. અને સામ્ય ધરાવતા સંસ્કૃત પ્રાકૃત સુભાષિતો જેવા કેટલાક શ્લોકોનું અનુબંધન પણ એમાં કરવામાં આવતું. એટલે આ થયા એના મહત્વના આંતરિક લક્ષણો. હવે કેટલાક ફાગુના બાહ્ય લક્ષણો વિશે વાત કરીએ તો એમાં રચનાબંધ સામાન્ય રીતે ત્રણ પ્રકારનો જોવા મળે છે બાહ્ય રીતે. જેવી રીતે આખ્યાનમાં બાહ્ય લક્ષણમાં જે કડવો મુખ્ય અને એમાં મુખબંધ, વલણ, ઢાળ અને ઉથલો જે એના મહત્વના બાહ્ય લક્ષણો છે, એવી રીતે ફાગુમાં પણ રચના બંધમાં ત્રણ પ્રકારો જોવા મળે છે. જેમાં એક દુહો, એટલે દુહો જે છંદ છે એમાં ફાગુ જે છે એ આમ જો તો એનું સંઘટન થતું. અને ત્યારબાદ દુહો અને રોળા એવા મિશ્રણવાળી ભાસ અને ત્યારબાદ રાસક આંદોલન અને ફાગુ એમ છંદ વૈવિધ્ય સધાતો. એવી રીતે વિશિષ્ટ બંધ એ ત્રણ રચનાબંધ મુખ્યત્વે ફાગુના ક્રમિક વિકાસમાં નિદર્શનરૂપ ગણી શકાય. એટલે એનો જે બાહ્ય એના લક્ષણ છે આ રીતે ત્રણ પ્રકારે જોવા મળે છે. એ ક્યારેક એક જ છંદમાં એનું આલેખન કરવામાં આવતું, ક્યારેક મિશ્રણ રૂપે અને ક્યારેક આ રીતે છંદ વૈવિધ્ય એમાં પ્રયોજાતું. મધ્યકાળમાં દુહામાં કેવળ મુક્તક જેવી જ લઘુ રચનાઓ નહીં પણ અખંડ લહરીની સુદીર્ઘ રચનાઓ આપણને પ્રાપ્ત થઈ અને એમાં વસંત વિલાસ જેવું અખંડ લહરીનું શૃંગાર કાવ્ય દુહાની પ્રબંધ પદ્ય રચનાની ક્ષમતા દર્શાવી આપે એવું મહત્વનું સુંદર ફાગુ કાવ્ય આપણને પ્રાપ્ત થયું છે, જેને શ્રેષ્ઠ ફાગુ કાવ્ય કહેવામાં આવે છે. હવે આપણે ફાગુના વિકાસની વાત કરીએ તો જૈન અને જૈનેતર બંને કવિઓએ આ સ્વરૂપમાં ખેડાણ કર્યું છે. અને એમાં પહેલાં આપણે જૈનેતર ફાગુની વાત કરીએ તો અજ્ઞાત કવિકૃત વસંત વિલાસ ફાગુ જે ઈસવીસન 1344ની આસપાસ પ્રાપ્ત થયું એ આપણું મહત્વનું ફાગુ કાવ્ય છે અને જેને શ્રેષ્ઠ ફાગુ કાવ્ય પણ કહેવામાં આવે છે. ત્યારબાદ નારાયણ ફાગુ જે ઈસવીસન 1389ની આસપાસ લખાયું અને ત્યારબાદ હરિવિલાસ ફાગુ એ પણ મહત્વની રચના છે. ત્યારબાદ ચતુર્ભુજ ચરિત્ર રચિત સોરી ચતુર્ભુજ નામના મહત્વના કવિ છે અને એમની પાસેથી ભ્રમર ગીતા ફાગુ અને અજ્ઞાત કવિકૃત વિરહ દેસાવરી ફાગુ, સોની રામચરિત વસંત વિલાસ જે એના પછી આપણે પ્રાપ્ત થયું અને ત્યારબાદ કાયસ્થ કેશવદાસના કૃષ્ણલીલા કાવ્ય અંતર્ગત વસંત વિલાસ નામક ફાગુ સ્વરૂપનો કાવ્યખંડ વગેરે. એટલે તમે જુઓ કે વસંત વિલાસ નામે ત્રણ કાવ્ય રચના મળે છે, પણ શ્રેષ્ઠ જે છે એ અજ્ઞાત કવિ નું કાવ્ય છે વસંત વિલાસ ફાગુ. એટલે જ્યારે તમને એમસીક્યુમાં પણ કેટલીક વાર આ પ્રશ્ન પૂછાતો હોય છે તો તમે એ ધ્યાન રાખજો, કારણ કે મધ્યકાળમાં એક જ નામની તમને અનેક કૃતિઓ પ્રાપ્ત થવાની એક આખી પરંપરા છે. એટલે આ રીતે આપણા મનમાં સ્પષ્ટતા હોવી જોઈએ. આ લગભગ બધા જ વિદ્વાનોએ જેને પૂર્ણ ફાગુ કાવ્યનો ઉત્કૃષ્ટ નમૂનો લેખ્યો છે એ આપણે વાત કરી હમણાં જ, એ છે અજ્ઞાતકૃત વસંત વિલાસ ફાગુ, અને જે જૈનેતર ફાગુ કાવ્યનો સૌથી પ્રાચીન અને શ્રેષ્ઠ નમૂનો છે. હવે આપણે જૈનેતર ફાગુઓની વાત કરીએ તો સોરી, જૈનેતર ફાગુની આપણે વાત કરી અને હવે આપણે જૈન ફાગુઓની વાત કરીએ તો જૈનેતર કરતાં આમ જુઓ તો જૈન ફાગુઓની રચના અને એની સંખ્યા જે છે એ ઘણી મોટી છે અને કોઈ અજ્ઞાત જૈન કવિ દ્વારા રચાયેલ જનચંદસુરી ફાગુ એ ઈસવીસન 1285ની આસપાસ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ જીન પદ્મસુરી રચિત સિરી થુલીબદ્ધ ફાગુ. જો આ તમે જે નામ જે છે એ બરાબર ધ્યાનથી એનું લેખન કરજો, કારણ કે સિરી થુલીબદ્ધ ફાગુ જે ઈસવીસન 1334માં આપણને પ્રાપ્ત થાય છે. ત્યારબાદ માલધારી રાજશેખર સુરીકૃત નેમિનાથ ફાગુ અને હલરાજ રચિત થુલી બદ્ધ ફાગુ અને અજ્ઞાત કવિકૃત જંબુ સ્વામી ફાગુ જેવી મહત્વના ફાગુ કાવ્યો પ્રાપ્ત થયા. અને ત્યારબાદ સમુદ્રનો શ્રી નેમિનાથ ફાગુ, જયશેખર સુરીકૃત નેમિનાથ ફાગ અને સોમ સુંદર રચિત સ્થૂલીભદ્ર ફાગુ, રત્ન મંડન ગણી રચિત નારી નિરાસ ફાગ, તો જયવંત સુરીનો સ્થૂલીબદ્ધ કોશા પ્રેમ વિલાસ ફાગ વગેરે ઉલ્લેખનીય ફાગુ કાવ્યકૃતિઓ આપણને પ્રાપ્ત થાય છે. એટલે તમે જોજો કે ઘણી બધી કૃતિઓ એવી છે કે જેના એક સરખા નામ છે, ક્યાંક સ્થૂલીભદ્ર છે તો ક્યાંક થૂલીભદ્ર છે. એટલે આ જે છે આ પ્રકારનું કેટલુંક ઉચ્ચારણમાં ભેદકતા આવે છે, બાકી એના કેન્દ્રમાં જે નાયક છે અથવા તો જે વર્ણ્ય વસ્તુ છે એ સમાન છે. એટલે આ રીતે એક જ વિષયને કેન્દ્ર કરતી આ પ્રકારની આપણે જુદા જુદા સ્વરૂપોમાં આ કૃતિઓ પ્રાપ્ત થાય છે. એટલે આ આપણે ઉલ્લેખ કર્યા એવા મહત્વના કેટલાક જૈન ફાગુ કાવ્યો આપણે મધ્યકાળમાં પ્રાપ્ત થાય છે. એટલે ઉપરોક્ત ફાગુઓના શીર્ષકો ઉપરથી જ આપણને ખ્યાલ આવી જાય કે કેટલાક ફાગુઓ જે છે એ તીર્થંકરને કેન્દ્ર કરીને લખવામાં આવે છે. જેમ કે સ્થૂલીભદ્ર ફાગ છે, એના કેન્દ્રમાં સ્થૂલીભદ્ર નામના મહત્વના જૈન સંપ્રદાયના તીર્થંકર છે, એને કેન્દ્રમાં રાખીને ફાગુ કાવ્ય લેખાયું છે. હવે ફાગુ રચનાઓમાં વિષય અને નિરૂપણની એક એવી પરંપરા બંધાય છે કે જેને લઈને વસંત વિલાસ, નેમીશ્વર ચરિત્ર ફાગ જેવી અનેક તાજગીપ્રદ આહલાદક રચનાઓ આપણને પ્રાપ્ત થાય છે. પરંતુ પછી સંખ્યાબંધ ફાગુઓમાં એક પ્રકારનું બીબાઢાળ સર્જન થવા લાગ્યું અને કેટલીક વાર એમાં અંગત અનુભૂતિના સ્પર્શ વિહોણું નિરૂપણ પણ થવા લાગ્યું. એટલે ધીમે ધીમે પછી આ કાવ્ય પ્રકાર છે એ મંદ પડતો ગયો અને જેના કારણે આ સાહિત્ય સ્વરૂપ એનું નાવીન્ય અને ચમત્કૃતિ જે છે એ ગુમાવી બેઠું. એટલે પાશ્ચાત્યકાલીન રચનાઓની એકવિધતા અને નીરસતાને લીધે ક્રમશઃ એનું આકર્ષણ જે છે ધીમે ધીમે ઓસરવા લાગ્યું. અને તેમ છતાં મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં આ સ્વરૂપ જે છે એનું પ્રદાન નાનું સૂનું ન ગણી શકાય. એટલે મધ્યકાળનું મહત્ત્વનું સ્વરૂપ છે અને એ રીતે અહીં આપણે એનો અભ્યાસ કરવાનો થયો છે. તો ફાગુ જે છે એ શબ્દની વ્યુત્પત્તિ, એના કેટલાક લક્ષણો અને એના વિકાસની આપણે અહીં વાત કરી. હવે અહીં આપણે વાત પૂરી કરીએ છીએ. અસ્તુ.